જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, મધ્યસ્થ વર્ગના લોકો માટે આવતા મહિને પાંચ મોટા લાભ થવાના છે. મિડલ ક્લાસના જે વ્યક્તિઓ છે તેમના માટે પાંચ બહુ મોટા લાભ થવાના છે. સરકાર દ્વારા એક ખૂબ જ મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. તો મિત્રો, તે લાભ કયા છે અને તેનો ફાયદો તમને કેવી રીતે મેળવી શકો છો અને તેના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે અને તેનું રજિસ્ટ્રેશન કઈ જગ્યાએ કરાવવાનું છે તે સંપૂર્ણ માહિતી તમને આગળના વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કરતા નહીં, નહીં તો કોઈ પણ લાભ લેવાનો રહી જશે તો નુકસાન તમને જ થશે. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો તો મિત્રો, દરેક લોકો માટે મોટો નિર્ણય. દેશમાં હાલ લાખો લોકો હજુ પણ કીપેડ ફોન એટલે કે સાદો ફોન વાપરે છે અને તેમને મજબૂરીથી કોલિંગ માટે ડેટા રિચાર્જ કરાવવું પડતું હતું, પરંતુ હવે એવું નહીં બને અને હવે કોલિંગ માટે ઇન્ટરનેટ ડેટા પેકેજ ફરજિયાત નહીં લેવું પડે. ટ્રાય એ ઇન્ટરનેટ એક્સેસ ન ધરાવતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ સાથે અલગથી પ્લાન જારી કરવાનો આદેશ આપ્યો. તો મિત્રો, તમારે પણ વોઇસ કોલ અને એસએમએસ સાથે ઇન્ટરનેટનું પેકેજ કરાવવું પડતું હોય છે અને તે નકામું જ ફોનમાં પડી રહે છે. તો મિત્રો, તમારે હવેથી ફક્ત ને ફક્ત વોઇસ કોલ અને એસએમએસ માટે અલગથી પ્લાન કરવાનો જારી કરવાનો આદેશ આપ્યો છે, તો તમે તેનું પ્લાન અલગથી કરાવી શકશો. અને મિત્રો, ભારત સરકારે શરૂઆતથી અત્યાર સુધીમાં અઢાર હપ્તામાં ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ કરોડનું વિતરણ કર્યું છે. સરકારે એક પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે આવકવેરા ચૂકવનાર ઉચ્ચ આવક જૂથ, સરકારી કર્મચારી વગેરેને કારણો સાથે અયોગ્ય હોય એવા ખેડૂતો પાસેથી સંબંધિત રાજ્ય સરકારો દ્વારા દેશભરમાં અયોગ્ય લાભાર્થીઓ પાસેથી અત્યાર સુધીમાં કુલ ત્રણસો પાંત્રીસ કરોડ રૂપિયા વસૂલ કરવામાં આવે છે. અહેવાલો અનુસાર પીએમ કિસાન યોજનાનો ઓગણીસમા હપ્તાની રકમ ફેબ્રુઆરી બે હજાર પચીસના પહેલા સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં કરી શકે છે. તો મિત્રો, ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવવાની શક્યતા છે. અને મિત્રો, મેં તમને પહેલાં પેજમાં જણાવ્યું તે મુજબ કે જો તમે હજુ પણ કીપેડ ફોન વાપરતા હોય અને તેમાં તમે વોઇસ કોલ અને એસએમએસ સાથે તમારે ડેટાનું પેકેજ કરાવવું પડતું હોય તો તે હવેથી બંધ થાય છે. અને આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર કંપનીઓએ ડેટાનો ઉપયોગ નકારતા ગ્રાહકોને માત્ર વોઇસ કોલ અને એસએમએસ માટેનો રિચાર્જ કૂપન આપવા પડશે. ટ્રાઈએ સ્પેશિયલ રિચાર્જ કૂપન પરથી નેવું દિવસની મર્યાદાને પણ દૂર કરી અને તેને ત્રણસો પાંસઠ દિવસ સુધી વધારી દીધી છે.
અને મિત્રો, રાજ્ય સરકારના વિવિધ વિભાગોની જનકલ્યાણલક્ષી યોજનાઓની માહિતી સામાન્ય નાગરિકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પરથી સરળતાથી મળી રહે તેવા ઉદ્દેશથી મારી યોજના પોર્ટલ નિર્માણ કરવામાં આવ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની છસો એંસીથી પણ વધુ યોજનાઓની માહિતી આ પોર્ટલ પર નાગરિકોને ઉપલબ્ધ થશે. આ પોર્ટલની મદદથી રાજ્યના નાગરિકો વિવિધ યોજનાઓની માહિતગાર થશે તેમજ પોતાને લાગુ પડતી યોજનાઓનો લાભ પારદર્શકથી સરળતાથી મેળવી શકશે. હવેથી મિત્રો, તમને કઈ યોજના તમારા માટે યોગ્ય છે અને તેની માહિતી, તેમાં કયા કયા લાભ થવાના છે તે જાણવા માટે તમે મારી યોજના પોર્ટલ પર જઈને તે જાણી શકો છો. રાજ્ય સરકાર દ્વારા અત્યાર સુધી છસો એંસીથી વધુ યોજનાઓની માહિતી આ પોર્ટલ પર ઉપલબ્ધ છે. તો મિત્રો, ઝડપથી જઈને તમે તે યોજનાઓ વિશે જાણી શકો છો. અને મિત્રો, ગેસ સિલિન્ડરની કિંમત મહિનાના પહેલા દિવસે બદલાય છે. છેલ્લા કેટલાક સમયથી ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ભલે કોઈ ફેરફાર થયો ન હોય, પરંતુ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતો સતત ફેરફાર જોવા મળી રહ્યા છે. એવામાં આ વખતે પણ પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. નિષ્ણાતોનું માનીએ તો આ વખતે ઘરેલું અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં થોડો ફેરફાર થઈ શકે છે. આ સાથે જ એર ફ્યુઅલની કિંમતો પણ ફેરફાર જોવા મળી શકે છે. તો મિત્રો, હવે ગેસ સિલિન્ડરની કિંમત પણ વધારો કે ઘટાડો થઈ શકે છે. તો મિત્રો, આ પહેલી તારીખે ખબર પડશે કે ગેસમાં વધારો થયો કે ઘટાડો. અને મિત્રો, એક જાન્યુઆરી બે હજાર પચીસથી ખેડૂતોને પણ મોટો ફાયદો થવાનો છે. વર્ષ બે હજાર પચીસના પહેલા દિવસથી ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર બે લાખ રૂપિયા સુધીની લોન મળશે. તાજેતરમાં આરબીઆઈએ ખેડૂતો માટે કોઈપણ ગેરંટી વગરની લોનની લિમિટ વધારવાની જાહેર કરવામાં આવી છે, જેના કારણે હવે ખેડૂતોને એક પોઈન્ટ છ લાખને બદલે મળશે બે લાખ રૂપિયા સુધીની લોન, એ પણ કોઈ ગેરંટી વગર. મિત્રો, અત્યાર સુધી તમે ખેડૂત હોય અને તેમને લોન મેળવી હોય તો તમને એક પોઈન્ટ છ લાખ સુધીની લોન મળતી હતી. હવેથી સરકાર દ્વારા તે બદલીને બે લાખ કરવામાં આવી છે અને તે પણ કોઈ પણ ગેરંટી વગર. જેમ મેં મિત્રો તમને આગળ બતાવ્યું કે મારી યોજના પોર્ટલ પર જઈને તમે સંપૂર્ણ યોજનાઓ વિશેની માહિતી મેળવી શકો છો. તે થકી એક જ સિંગલ સ્ત્રોતમાંથી સરળતાથી સરકારી યોજનાઓનો સંબંધિત માહિતી મેળવી શકાય છે. તો મિત્રો, જે સરકારની યોજનાઓ સંબંધિત જે માહિતી છે તેની પણ માહિતી તમે તે પોર્ટલ પર જઈને મેળવી શકો છો. સરકારની યોજનાઓનો લાભ લેવા માટે અરજીની પ્રક્રિયા આ પોર્ટલ થકી સરળ બનશે. રાજ્યના છેવાડાના નાગરિકો કોઈપણ કચેરીના ધક્કા ખાધા વગર, સમય અને અંતરના બાંધ્યા વિના ઘરે બેઠા યોજનાઓની માહિતી સરળતાથી મેળવી શકશે અને ડિજિટલ સશક્તિકરણ થકી સરકાર અને નાગરિકો વચ્ચે એક સેતુ બંધાશે, નાગરિકો માટે સુવિધા ઊભી કરશે. અને મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો.